નમસ્કાર દર્શક મિત્રો ટીવેટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવેટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર માળિયા હાટીના તાલુકાના લંગોદા ગામના રસ્તા અને અધૂરા પુલા કારણે લોકો ત્રાહીમાં લંગોદા થી અરણા સુધીનો 3 કિલોમીટરનો ડામર રોડ બે વર્ષથી ભંગાર રોડમાં મસ્ત મોટા મોટા ખાડા પડી ગયા છે આ રોડના કામમાં મોટાભાયે ભ્રષ્ટાચાર થયા હોવાના ગામ લોકોનો આક્ષેપ પાંચ વર્ષથી પુલનું કામ અધૂરું છે લાગોદામાં પાંચ વર્ષથી પુલનું અધૂરું કામ બંધ પડ્યું છે લોકો ત્રાઇમામ પોકારી ગયા છે આ રસ્તેથી આજુબાજુના છથી સાત ગામોના લોકો અવરજવર કરે છે ભંગાર ખખડતા જ રોડના કારણે લોકો ત્રાઇમામ પોકારી ગયા છે ચોમાસાના સમયમાં વિદ્યાર્થીઓ નાના બાળકો અને ગ્રામજનો ત્રાઇમામ પોકારી ગયા છે માળિયા હાટીના તાલુકા ભાજપના મંત્રી ભરતભાઈ સોલંકીએ મુખ્યમંત્રી શ્રી જિલ્લા કલેક્ટર સુધીના અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરી છે છતાં પણ હજુ સુધી ઉકેલ નથી આવ્યો ભરતભાઈ સોલંકીનો એવો આક્ષેપ છે કે અધિકારીઓની મિલીભગતને કારણે અમારા ગામના પુલનું કામ અધૂરું છે અને ગામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થયો છે ચાર દિવસની અંદર કામ શરૂ કરવામાં નહીં આવે તો ગામ લોકો અધિકારીઓની કચેરીમાં જઈને ઉગ્ર આંદોલન કરશે તેવી ભરતભાઈ સોલંકીની ચેતવણી કાર્યપાલક ઇજનેરે મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગામ લોકોનો આક્ષેપ પાંચ વર્ષ પૂરા હાથ થયા પુલનું કામ અધૂરું હોવાથી લોકો ત્રાઈમામ પોકારી ગયા છે રિપોર્ટર બનેશી ચુડાસમા માળિયા હાટીના હું લાગોદરા ગામનો ઉપસરપંચ પાંચ વર્ષથી છે આ લોકો પાંચ વર્ષથી કામ ચાલુ કરેલ છે એમાં કોઈ અટાણે જવાબ દેતું નથી કલેક્ટર મામલતદાર બધી અમે રજૂઆત કરેલ છે તે છતાં કોઈ અહીં જોવા નથી આવ્યું હવે અમે ઉગ્ર આંદોલન કરવા ત્યાં છે આ અમારા ગામના ઉપસરપંચ છે બાબુભાઈ અર્જુનભાઈ ચાવડા અને આજે વારંવાર એની પણ રજૂઆત જે જિલ્લા કક્ષાએ મતલબ કે કલેક્ટરશ્રીને મામલેદારશ્રીને તાલુકા વિકાસ અધિકારી ને જિલ્લા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી આનો કોઈ નિકાલ નથી આવતો આનું મેન કારણ જે મેઇન ભ્રષ્ટાચારી છે એ બે અધિકારી છે જેનું એકનું નામ છે બીનાબેન અને એક છે સોલંકી સાહેબ કાર્યપાલક છે એની અત્યાર સુધીમાં મેં હજાર વખત રજૂઆત કરી ટેલિફોનિક વાત કરી રૂબરૂમાં વાત કરી કાગળ ઉપર વાત કરી અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો જવાબ આપવામાં નથી આવ્યો મેન મુખ્ય આરોપી એ બેને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે હું તાલુકા ભાજપ મંત્રી ભરત સોલંકી લાંગોદરા ગામનો સ્થાનિક નિવાસ છું અમારા ગામની સમસ્યા આજે ચાર પાંચ વર્ષથી આ ફૂલનું કામ જે બંધ છે એનું મુખ્ય કારણ અધિકારીઓ અધિકારીઓમાં જે તે સમયે વારંવાર મેં રજૂઆતો કરી મામલેદાર શ્રીને કલેક્ટર શ્રીને મુખ્યમંત્રી શ્રીને તપાસના આદેશ જે નબળું કામ થયું તે બાબતે આજે ચાર વર્ષથી અમારા ગામના મેન મુખ્ય રસ્તો કહેવાય કે આજુબાજુના વિસ્તારમાં જે બધા લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય તો અહીંથી ને જવા અવર જવાનો રસ્તો હે બાળકોને ભણવા જવામાં આટલી ચોમાસામાં તકલીફ છે અહીંથી રસ્તામાં પડે રસ્તાના ખાડા થઈ ગયા કોઈ પણ અધિકારીઓ ધ્યાન નથી દીધું વારંવાર અમારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ અધિકારીઓને હોય વારંવાર રજૂઆત કરી છે પણ અધિકારીઓની મિલીભગત ને હિસાબે આજે અમારું ગામનું કામ પૂર્ણ થયું નથી તો વહેલી તકે તાત્કાલિક ધોરણે આની ઉપર પગલાં લેવામાં આવે આ કામ પૂર્ણ કરવામાં આવે અને ત્રણ સાઈડ જે અધૂરી છે એ ચાર દિવસની અંદર પૂર્ણ કરવામાં આવે એ ખાસ અધિકારીશ્રીઓને હું રજૂઆત કરું છું તાત્કાલિક ધોરણ નિકાલ નહીં આવે તો અધિકારીઓની ઓફિસમાં જઈને ઉગ્ર આંદોલન કરશું જે જિલ્લા કાર્યપાલક હોય તાલુકા કાર્યપાલકો હોય કે વહીવટીના જે પણ આના અધિકારીઓ છે જવાબદાર અધિકારીઓ